અંજારનગરપાલિકા સંચાલિત શાળાઓમાં આજે પ્રવેશ મહોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાના હસ્તે વિવિધ શાળાઓમાં ભૂલકાઓને મોં મીઠું કરાવી શૈક્ષણિક કીટ અર્પણ કરી અને હોંશભેર પ્રવેશ આપવામાં આવ્યો હતો. અંજાર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ઉપક્રમે ત્રિદિવસીય કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. ખાસ કરીને આ કાર્યક્રમમાં સરકારના સઘન પ્રયાસો થકી ડ્રોપ આઉટ રેશિયો ઘટ્યો છે. અંજાર પ્રાથમિક શાળા નંબર 6માં શાળા પ્રવેશ મહોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનો પ્રારંભ ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ કરાવ્યો હતો. ખાસ કરીને બાળકો સારું શિક્ષણ મેળવી શકે તેવા હેતુ સાથે આ સરકાર સમગ્ર રાજ્યમાં આ કાર્યક્રમો યોજી રહી છે. આ કાર્યક્રમમાં અંજાર સચ્ચિદાનંદ મંદિરના મહંત પરમ પૂજ્ય ત્રિકમદાસજી મહારાજ પણ ખાસ ઉપસ્થિત રહી સૌ ભૂલકાઓને પ્રવેશ કરાવી અને ખૂબ ખૂબ શુભકામના પાઠવી હતી. આજે શાળા નંબર 6 અને સંલગ્ન શાળાઓ 8, 9 અને 15 તથા મોડેલ સ્કૂલ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોને હોંશભેર પ્રવેશ આપવામાં આવ્યો હતો, સાથોસાથ તેમને શૈક્ષણિક કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. રામસખી મંદિરના મહંત કીર્તિદાસજી મહારાજ, અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવ કોડરાણી, વસંતભાઈ કોડરાણી, ડેની શાહ, શિલ્પાબેન બુદ્ધભટ્ટી, પાર્થ સોરઠિયા, નિલેશ ગોસાઈ, કલ્પના ગોર, અશ્વિન સોરઠિયા, દિગંત ધોળકિયા સહિતના લોકો ખાસ હાજર રહ્યા હતા.